Ortho silicic acid કૃષિ ક્ષેત્રે આજની તારીખમાં એનો શું ઉપયોગ છે? હેલો ખેડૂત મિત્રો, હું છું ઓમ ઠાકોર. આપણે જોઈ રહ્યા છો ઓમ ખેડૂત મિત્ર ચેનલ પર. આજે આપણે ઓર્થોસિલિસિક એસિડ તેના કાર્ય અને એવા એક ઉદાહરણ દ્વારા સમજાવીશું, મારા ખેડૂતોને, તમામ ખેડૂતોને એકદમ આસાનીથી ખબર પડે એવી રીતે આજે આપણે આ વિડીયોમાં એકદમ સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરીશું. ઓર્થોસિલિસિક એસિડ પ્રથમ કાર્ય એનું એ છે કે વાતાવરણમાં સમતુલના જાળવવી. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આ ત્રણેય સિઝનમાં અલગ અલગ વાતાવરણ રહેલા છે. જેમ કે ઠંડી હોય તો છોડને ઠરવા દેતું નથી, ગરમી હોય તો છોડને ગરમ થવા દેતું નથી. આવી રીતના વાયરો ફૂંકાતો હોય તેની સામે પણ રક્ષણ આપે છે. મોસમ ખરાબ હોય તો એની સામે પણ રક્ષણ આપે છે. એટલે કે આપણા પાકને સમતુલના જાળવવાનું કામ કરે છે, બેલેન્સ જાળવવાનું કામ આ ઓર્થોસિલિસિક એસિડ કરે છે. બીજું કાર્ય છે ડીએપી અને પોટાશનું. ખેડૂત મિત્રો, જેમ કે આપણે આ બટાકાના છોડ દ્વારા સમજીએ કે આપણો આ બટાકાનો છોડ છે, જો ડીએપી અને પોટાશ ઓછી માત્રામાં ઉપાડતું હોય તો ઓર્થોસિલિક એસિડનું એ કાર્ય છે કે આપણા છોડ છે એને પૂરતી માત્રામાં ડીએપી અને પોટાશ આપવાનું, એ ઝડપથી આપવાનું એ કાર્ય કરે છે. ત્રીજું કાર્ય છે સેલને મજબૂત કરવાનું. સેલ એટલે કોષો. આપણે રીંગણના છોડ દ્વારા સમજીએ, જેમ કે દરેક વનસ્પતિ સેલની બનેલી હોય છે, એટલે કોષોની બનેલી હોય છે. આપણું મનુષ્ય શરીર પણ કોષોનું જ બનેલું હોય છે, એવી રીતે આ વનસ્પતિ પણ સેલની બનેલી હોય છે. હવે જે સિલિકા હોય છે એ આપણે આના ઉપર નાખવાથી, જે આપણે ઓર્થોસિલિક એસિડ કહીએ છીએ, એ આના ઉપર નાખવાથી જે કોષો હોય છે એ કોષોને મજબૂત કરવાનું કામ કરે છે. જુઓ, આ રીંગણનું આટલા પાંદડા ઉપર લાખો સેલ હોય છે અને જો સેલ મજબૂત થશે તો આપણું આ પાંદડું છે એ પાંદડાની લંબાઈ પણ વધશે અને જે જાડાઈ છે એ પણ વધશે. એના કારણે જે આપણે સૂર્યપ્રકાશની હાજરીમાં જે ખોરાક બનાવે છે, જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે ક્રિયા થાય છે અને એના દ્વારા જે ખોરાક બનાવે છે, એના દ્વારા આપણો જે પાક છે એ વ્યવસ્થિત રીતે ગ્રો કરે છે. એટલે કે એ નાખવાથી રોગ પણ આવતા નથી. માની લઈએ કે રોગ આવી ગયો છે તો આપણે શું કરવું? તો આપણે ઓર્થોસિલિક એસિડ આપેલું હોય, જેમ કે જુઓ, તમને અહીંયા બ્લાઇટ દેખાતી છે આ બટાકા ઉપર, તો રોગ આવી ગયો છે અને આપણું આ ખેતર જે 10 દિવસ આ પાક ટકવાનો છે, તો આપણે જો ઓર્થોસિલિક આપી દઈએ તો એ પાક 20 દિવસ સુધી ટકી રહેવાનું એ કામ કરે છે. ઓર્થોસિલિક સિલિકા મળે ક્યાંથી? જેમ કે આ છોડ છે, વૃક્ષ છે, એના જે લાકડા હોય છે એનાની અંદરથી જે રાખ નીકળે છે, એની અંદર સૌથી વધારે સિલિકા રહેલી હોય છે. તો આપણે હવે મોટા પ્રમાણમાં જો રાખ જોઈતી હોય તો એ ક્યાં હોય? તો એ હોય છે જ્વાળામુખીની રાખ. તો જ્વાળામુખીની રાખમાં જે મટીરિયલ નીકળે છે એની અંદર સૌથી વધારે સિલિકા રહેલી હોય છે.
તો મિત્રો, એ જ આપણને આપવામાં આવે છે. તો હવે આપણે આજથી ખેડૂતો 10 વર્ષ 15 વર્ષ પહેલાં જે ખેતી કરતા હતા, જે ઓછી માત્રામાં ખેતી કરતા હતા, થોડા વીઘાઓમાં ખેતી થતી હતી, તો ત્યારે ખેડૂતો શું કરતા? તો જે શેલી છે તો એ આપણે જે પાક વાયેલો હોય છે એના ઉપર આમ શેલી નાખતા. જે ડુંગળી હોય, મેથી હોય, રીંગણ હોય, કોઈ પણ જે આ વસ્તુ હોય એના ઉપર જે પાક હોય છે એના ઉપર શેલી નાખતા. તો એના કારણે થતું શું? તો જે કે શેલી છે એ આપણા પાંદડા ઉપર પડે તો જે ઠાર પડતો એ ઠારને શોષી લેતી, એના કારણે આપણા પાંદડાને કંઈ નુકસાન ન થવા દેતી. તો એ આપણો જે છોડ છે એ એને બચાવવાનું કામ કરતી. તો અત્યારે હવે જમીનો મોટી થઈ ગઈ, ખેડૂતો વધારે પ્રમાણમાં આવી ગયા, તો હવે આપણે શેલી લેવા ક્યાં જવું? તો આજની તારીખની અંદર ઓર્થોસિલિક એસિડ નામનું જે ફોર્મ આવે છે, જે એગ્રો પરથી આપણને મળી જાય છે, તો આજે ખેડૂતોને એ આપવામાં આવે છે. એના કારણે જ આપણે આપણા પાકને જે આપણે વાવેતર કર્યું હોય છે અને જે વાતાવરણ ખરાબ હોય છે એના સામે રક્ષણ આપવાનું કામ કરે છે. ઠંડે અત્યારે મોસમ બદલાઈ ગઈ છે, તો એની સામે જે રક્ષણ આપવાનું આ ઓર્થોસિલિક એસિડનું એ કાર્ય છે કે આપણા પાકને રક્ષણ આપે, ખેડૂતોને સારી ફળદ્રુપતા મળે અને એમને પૈસાની રીતે નફો થાય. એવી રીતે તમામ આ ઓર્થોસિલિક એસિડથી આટલા બધા આપણને ફાયદા જોવા મળે છે. Thank you. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.